સુરત ગ્રામ્યના પલસાણા ચોર્યાસી અને કડોદરા નગર કોંગ્રેસ કાર્યકરોનું જન અધિકાર અભિયાન સંમેલન પ્રમુખ આનંદ ચૌધરીની અધ્યક્ષતામાં ચલથાણ ખાતે યોજાયું. થોડા સમય અગાઉ સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખની નિમણૂક બાદ તમામ તાલુકાઓમાં પ્રમુખોની નિયુક્તિ થયા પછી પ્રથમ વખત સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ચલથાણ ગામે તેરાપંથ ભવનમાં પલસાણા તાલુકા, ચોર્યાસી તાલુકા તેમજ કડોદરા નગરના કોંગ્રેસ કાર્યકરોનું સંમેલન સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીની અધ્યક્ષતામાં સવારે નવ કલાકે યોજાયું, જેમાં પલસાણા તાલુકા, કડોદરા નગર કોંગ્રેસ તેમજ ચોર્યાસી તાલુકા ઉપરાંત જિલ્લા કોંગ્રેસના તમામ સેલ ફ્રન્ટના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રમેશ ખંભાતી, Divyang News.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા ના માર્ગદર્શનથી સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પલસાણા તાલુકા કોંગ્રેસ સમિતિ, કડોદરા નગર સમિતિ, ચોર્યાસી તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપક્રમે જે જન અધિકાર અભિયાન ના નેજા હેઠળ મિટિંગ રાખવામાં આવી હતી અને જે આખા દેશમાં વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે જે રાહુલજી યાત્રા લઈને ચાલે છે, માન્ય કોંગ્રેસ સમિતિના વડવાઓ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ જેવા નેતાઓ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બંધારણ કમિટીના અધ્યક્ષપણા હેઠળ જે સામાન્ય માણસને મતનો અધિકાર આપવામાં આવેલો, સરખું મૂલ્ય, તવંગર હોય, ગરીબ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, ગરીબ હોય કે પૈસાદાર લોકો હોય, એને પણ જે વોટનો અધિકાર આપ્યો અને એને સમાન મૂલ્યની જે જાહેરાત કરી, એનાથી દેશમાં સમાનતા આવી અને ક્રાંતિ આવી. પરંતુ ભાજપની જે સરકાર એ વોટ ચોરી કરીને સતત, માન્ય ગૃહમંત્રીશ્રી કહેતા હતા કે અમે પિસ્તાલીસ વર્ષ સુધી રાજ કરીશું, અને આપણે પરિણામો જોઈએ છે કે પહેલેથી એકસો છપ્પન સીટો આવશે તો એકસો છપ્પન જ આવે, અને વિધાનસભાનું પરિણામ કોણ કોણ જીતશે અને કેટલા મતથી જીતશે એ પણ પહેલેથી ડિક્લેર થઈ જાય વોટ નાખતા પહેલાં. તો આ જે રીતે સેટિંગ કરતા હતા એ મહાદેવપુરા વિધાનસભા જે કર્ણાટકમાં આવેલી છે એ રાહુલજીએ અભ્યાસ કર્યો અને છ મહિના અભ્યાસ કરીને જે વોટ ચોરીનો જે મુદ્દો હતો એ પર્દાફાશ કર્યો છે. અને ગુજરાતમાં અને આખા દેશમાં જે કાર્યકર્તાઓમાં નિરાશા વ્યાપી હતી એ ખૂબ ઉર્જા સાથે બધા બહાર નીકળ્યા છે અને એના લીધે જન જન સુધી, ઘર ઘર સુધી અમે જે બંધારણમાં અધિકાર છે, પોતાના અધિકાર, એને કેવી રીતે સમજાવીને એ પોતાના માટે જાગૃત થાય એ અભિયાન સ્વરૂપે આ જન અધિકાર યાત્રા અભિયાન ચાલવાનું છે અને દરેક ઘર સુધી અમે લઈ જવાના છીએ.
આજે પલસાણા તાલુકાના ચલથાણ ખાતે મિટિંગ રાખી છે, તો પલસાણા એરિયામાં કેટલાક મતદારો બોગસ નીકળ્યા?
વોર્ડ કડોદરા નગરમાં વોર્ડ નંબર છ અને વરેલી જે ગામ છે એમાં એક જ ઘરમાં સિત્તેર લોકો નોંધાયેલા છે જીરો નંબરથી. એ તો માત્ર વરેલી ગામની પરિસ્થિતિ છે. એવું આખા જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અને જે લોકો બીજા વિસ્તાર, બીજા રાજ્યોમાંથી જે આવે છે લોકો, એનું અહીંયા પણ મતદાન હોય અને એના પોતાના રાજ્યમાં પણ મતદાન હોય. એક જ બાપના દીકરા માનનીય વડાપ્રધાનશ્રીની જે લોકસભાનો વિસ્તાર છે વારાણસી, એમાં પણ કમલદાસના પુત્ર ચાલીસ નીકળ્યા અને ઉંમર એક દીકરાની અઢાર વર્ષ હોય તો બીજાની સાઠ પાસઠ વર્ષ નોંધાયેલી છે. હમણાં જ અમારા નગરના માજી પ્રમુખ ઉમેશ માસ્ટરજીએ કીધું કે વોર્ડ નંબર છમાં એક માના એક જ બાપના બાર દીકરા છે અને બે દીકરા વચ્ચેનું અંતર છ છ મહિનાનું છે. તો એવું અસંખ્ય ગોબાચારી કરીને ફરજી વોટ બનાવીને ઇલેક્શનને પ્રભાવમાં નાખવા માટે ભાજપ અને ઇલેક્શન કમિશન મળતિયાથી આ સામાન્ય લોકોના જે અધિકાર છે એ છીનવવાનો પ્રયાસ કરે છે અને ફરી પાછા ગુલામીમાં કેવી રીતે લોકો રહે એનો આ પર્દાફાશ અમે આ જન અધિકાર અભિયાનથી અમે કરીશું.
અમે વરેલી ગામે કુલ બૂથ છ છે, એમાં એનો સંપૂર્ણ અભ્યાસ કરતા એકથી સો સુધીમાં ચાર હજાર બસોથી વધુ મતદારોની નોંધણી થયેલી છે, જેમાં શૂન્યથી જે ઘરો શરૂ થાય એવા અઢીસો મતદારો છે. ઘર નંબર એક પર બીજા સોથી વધુ મતદારો છે, બે પર ચોર્યાસી મતદારો છે. એમ ઔદ્યોગિક એકમો ધરાવતા જે વિસ્તારો છે ત્યાં જે નોંધણી કરવામાં આવેલી છે તેમાં પ્લોટ અને ફ્લેટના નામે ફક્ત નોંધણી થયેલી છે, એટલે તમારે એ મતદારને શોધવો પણ અહીંયા મુશ્કેલ છે. તેમજ અહીંયા જે બીએલઓ દ્વારા કામગીરી કરવામાં આવેલી છે એ ફક્ત વેઠ ઉતારી દેવામાં આવેલી છે. તેમણે પોતપોતાની મનમરજીથી ઘર નંબર આપી દીધેલા છે. એટલે કહેવાનો ભાવ છે કે આમાં જે અમે સ્થળ તપાસ કરીએ તો તે વ્યક્તિ ત્યાં હાજર હોતી નથી, એટલે ઘર નંબર એક કોણ આપેલું છે, ત્યાં કોની કોની માલિકી છે એ સાબિત થતું નથી. એટલે અહીંયા જે ભાડુઆતો છે એ ભાડુઆતને મતદારો બનાવી બનાવી દેવામાં આવેલા છે. એ ભાડુઆતની જો પલસાણા કડોદરા પોલીસ સ્ટેશનમાં માહિતી ન હોય તો એ બધા બોગસ રીતે દાખલ કરવા માટે ફક્ત ભાડા કરારનો ઉપયોગ કરેલાનું અમને જણાય છે.
પલસાણા, સુરત.